Bhavnagar શહેરના વડવા વિસ્તારમાં રોનક દાળપુરી નાસ્તાવાળાની લારી ઉપર કેટલાક શખ્સો દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો હતો, જેના પગલે પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. પોલીસે તમામ આરોપીઓને ઝડપી લીધા હતા. ભાવનગર શહેરમાં વડવા વિસ્તારમાં ગત મોડી રાત્રે રોનક દાળપુરીવાળાની લારી ઉપર અજાણ્યા શખ્સો દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો હતો, જેને લઈને આ વિસ્તારમાં પોલીસ ગોઠવાઈ ગઈ હતી. આ ઘટનામાં સાત જેટલા ઈસમો સામે ફરિયાદ નોંધાઈ હતી, જે તમામ ઈસમોને પોલીસે ઝડપી લીધા હતા. આ ઘટનામાં પકડાયેલા ઈસમોમાં અસલમ રુસ્તમભાઈ ગોરી, ઇકબાલ રુસ્તમભાઈ ગોરી, સોયબ આરીફભાઈ ગોરી, મોહસિન મુન્નાફભાઈ ગોરી, નાઝીમ સાજિદભાઈ ગોરી, મુસ્તાક ઉર્ફે કુકી શેઠ અને સોએબ ઉર્ફે બિગડેને પોલીસ દ્વારા ઝડપી લઈ આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
પાછા આવી પાછા આવી પાછા આવી આવી જાય, ફાટી જાય, ફાટી જાય, પાછા આવી. એ રીતે.